ધંધુકા તાલુકાના રતનપુર ગામના સામાન્ય ખેડૂત ભાઈલાલભાઈ સોલંકીની તબિયત ખરાબ થતાં તેઓને AMDAVAD ની સાલ હોસ્પિટલ ખાતે લઈ જવાયા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટર પ્રશાંત વજીરાણીએ બે નળી બ્લોક હોવાનું જણાવી તાત્કાલિક અસરથી સ્ટેન્ડ મૂકવાની સલાહ આપી હતી. તમારે તો મા કાર્ડ છે, તેમાં હું કરી આપીશ, આવું કહેતા પરિવારજનો તૈયાર થયા અને ઓપરેશન કરી સ્ટેન્ડ મૂકી દેવા આવ્યા. ઘટનાના અમુક દિવસો બાદ, ઓપરેશનના થોડા દિવસો બાદ ફરી ભાઈલાલભાઈની તબિયત લથડતા તેઓને સાલ હોસ્પિટલે લઈ જવાયા, જ્યાં ડોક્ટર વજીરાણીની જગ્યાએ ડોક્ટર કમલ હાજર હતા. તેમણે દર્દીને તપાસી ત્રીજી નળી બ્લોક છે, તાત્કાલિક ઓપરેશન કરવું પડશે એવું કહેતા પરિવારજનો તૈયાર થયા, પરંતુ ઓપરેશન બાદ તેઓને બહાર લાવ્યા બાદ ઘણા સમય પછી તેઓ મૃત્યુ પામ્યા હોવાનું જણાવતા પરિવાર પર દુઃખનો પહાડ તૂટી પડ્યો હતો. આ બાબતે મીડિયામાં થોડા દિવસો પહેલા જ ડોક્ટર વજીરાણીના કાળા કરતૂતો પ્રસિદ્ધ થતા પરિવાર પણ અચંબિત રહી ગયો અને તેમના સ્વજનનું ઓપરેશન પણ વજીરાણીએ કર્યું હોવાથી વસ્ત્રાપુર, શાહીબાગ અને ધંધુકા પોલીસ મથકમાં અરજી કરી આકરા પગલાંની માંગ કરી તો સહાય વળતર મુદ્દે પરિજન ગડગડા થઈ ગયા અને અમારો તો મોભ ચાલ્યો ગયો, રૂપિયાથી એ પાછો નહીં આવે, પણ આવા કાળા કામ કરનાર સામે આકરા કડક પગલાં ભરવાની માંગ કરી હતી. ભાઈલાલભાઈ રતનપુર ગામના આગેવાન હતા. આર્થિક રીતે સામાન્ય પરિવાર અને એક દીકરો ખેતી અને ગલો ચલાવી પરિવારનું ગુજરાન ચલાવતા હતા.
એટલે મારા પિતાશ્રી સાથે ઘટના બનવામાં તો કારણ કે હું આથી બતાવવા લઈ ગયો હતો સાલ હોસ્પિટલમાં ડૉક્ટર વજીરાણી, પ્રશાંત વજીરાણી સાહેબ પાસે. એટલે આપણને અહીંયા ગયા એટલે એ મળ્યા. ત્રીસ તારીખે હું બતાવવા ગયો હતો, એટલે મને એ મળ્યા એટલે મેં એમને બતાવરાયું. બતાવ્યું એટલે એમણે કીધું કે તમારે તમારા પપ્પાને એન્જિયોગ્રાફી કરવી પડશે. એટલે એન્જિયોગ્રાફીમાં લઈ ગયા. એન્જિયોગ્રાફીમાં લઈ ગયા એટલે મેં એમને એમને મને બોલાવીને કહ્યું કે તમારા પપ્પાની ત્રણે ત્રણ નસું બ્લોક છે, કે સ્ટેન્ડ મૂકવા પડશે. એટલે મેં કીધું સાહેબ થોડો ટાઈમ આપો તો સારું. પછી એમને કીધું કે જો ટાઈમ લેશો તો થોડી વાર લાગશે, એમ કે વધારે તબિયત બગડી જશે. એટલે અમે ગભરાઈ ગયા. ગભરાઈ ગયા એટલે પછી એમને કીધું કે તમારે ક્યાં અત્યારે પૈસા કાઢવાના છે, એમ મા કાર્ડમાં તો કરવાનું છે. તો પછી અમે નક્કી કરીને કીધું કે હા કરી નાખો એમ. પછી એકત્રીસ તારીખે સ્ટેન્ડ મૂકવા મારા ફાધરને લઈ ગયા. સ્ટેન્ડ મૂકવા લઈ ગયા એકત્રીસ તારીખે. પહેલી તારીખે અમને રજા આપી. પહેલી તારીખે રજા આપ્યા પછી અમે સાત તારીખે વળીને બતાવવા ગયા. મારા ફાધરની તબિયત બગડી એટલે સાત તારીખે વળીને બતાવવા ગયા. સાત તારીખે બતાવવા ગયા એટલે એમને કાર્ડિયોગ્રામ કર્યા અને વળી પાછું કીધું કે દાદાની નસ બ્લોક છે, એના કારણે આ વસ્તુ થાય છે એમ. અને વળીના પછી એમને પંદર દિવસની દવા લખી દીધી અને કીધું કે પંદર દિવસ પહેલાં તમે આ સ્ટેન્ડ મૂકવાનું કરજો એમ. મેં કીધું સારું. પછી સાત તારીખે અમે ઘરે આવ્યા. ઘરે આવ્યા પછી આઠ તારીખની રાતે પાછી મારા પપ્પાની તબિયત વધારે બગડી ગઈ. એટલે આઠ તારીખે આવ્યા પછી નવ તારીખે અમે વળી પાછા ગયા. નવ તારીખે ગયા એટલે પ્રશાંત વજીરાણી સાહેબ હતા નહીં.
કમલ શર્મા સાહેબ હતા. પછી એમને કીધું કે તમારે પપ્પાને એન્જિયોપ્લાસ્ટી કરવું પડશે. એટલે મેં સારું. પછી એવડે એમને એન્જિયોપ્લાસ્ટીમાં લઈ ગયા, ત્રણ સાડા ત્રણની આસપાસ લઈ ગયા છે. નવ આઠ સાત સાડા સાત આઠના ગાળામાં એ વળીને પાછા મારા ફાધરને લાયા, પણ મારા ફાધરનો જીવ હતો નહીં. પછી એમને મને જાણ કરી નહીં. પછી દસ પંદર મિનિટ આઈસીયુમાં લઈ ગયા, પછી દસ પંદર મિનિટ પછી મને બોલાયો અને કીધું કે તમારા ફાધર તોફાન બહુ કરે છે અને હાથને પગને એવું બાંધી દીધેલું હતું. પછી દસ સાડા દસના ગાળામાં મને એમને કીધું કે તમારા ફાધર અવસાન પામ્યા છે.
આ બાબતે તમે ક્યાં રજૂઆત કરી?
મેં વસ્ત્રાપુર પોલીસ સ્ટેશન રજૂઆત કરી છે અને શાહીબાગ.
બરાબર. ધંધુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવાના?
હા, આજે જવાનો છું પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા માટે.
મારું નામ સુરેશ સોલંકી છે. સાહેબ, અમારા ગામમાં એવો માતમ મને મને થઈ ગયો કે જે ભૈલાલભાઈ અમારા ગામનું એક નાક હતું અને જે આજે અમે એમને ખોઈ બેઠા છીએ અને અમારા ગામને તો ખબર પણ નથી કે આ આવું બની શક્યું હશે. અને છતાં આ તો સારો એવો માણસ થઈ ગામડે આવ્યા પછી જે હોસ્પિટલ પાછા લઈ જવામાં આવ્યા અને પછી બીજા બીજા દિવસે તેમને મૃત જાહેર કર્યા અને ઘરે આવવાથી કોઈને ખબર નથી ગામ લોકોને. અને આ તો સવારે ખબર પડી કે ભાઈ આવું મોટું ઓલું થઈ ગયું છે મારા કાકાનું.
શું માગણી તમે સંત- સરકાર પાસે માંગો?
સરકાર પાસે એવી માગણી કરીએ છીએ કે હવે સરકાર આવા જે બી ઓપરેશન કરતા હોય ડૉક્ટરો પાછળ કે જોઈ વિચારીને કાર્યવાહી કરે બધા.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.